હાલાર પંથકનું એક શાંત વસ્તીભર્યું ગામ અલૈયા મોડા ગામ. તે ગામમાં દેવી ભક્ત જાડેજા દરબાર વરસાજી રહેતા હતા. તેમના ભાણેજ દાજીભા વાઘેલા નાનપણથી જ તેમના મોસાળે એટલે કે વરસાજી દરબારના ઘરમાં જ મોટા થયા હતા. એકવાર શ્રીજી મહારાજ ગંગાજળા ગામે પધાર્યા હતા. ત્યાંના રાવળ પાલીબાઈને ઘેર ઉતારો કર્યો, જે ગુરુદેવ રામાનંદ સ્વામીના શિષ્ય હતા. શ્રીજી મહારાજ પાલીબાઈને ત્યાંથી મોડા ગામે પધાર્યા. ત્યારે ગામના ભાવિક ભક્તો મહારાજના દર્શન કરવા આવ્યા. તે સાથે દાજીભા પણ પ્રભુના દર્શને આવેલા. પ્રગટ પરબ્રહ્મ શ્રીહરિના દર્શન થતાં દેવી આત્મા દાજીભાઈનું અંતર એમની મૂર્તિમાં ખેંચાવા લાગ્યું. અહોભાવ સાથે એમણે શ્રીજી મહારાજના હસ્તે વર્તમાન ધરાવી કંઠી બાંધી પ્રભુના આશ્રિત બન્યા. મહારાજનું મનોહર રમણીય રૂપ દાજીભાઈના અંતરમાં એવું તો વસી ગયું કે એ સ્વરૂપ એમને નજરે અહર્નિશ તરવરવા લાગ્યું. ચિત્તમાં શ્રીહરિની મૂર્તિ ચોંટી જવાથી એમને અખંડ વૃત્તિ રહેવા લાગી. એમની સઘળી ક્રિયાઓ ઘેલા માણસના જેવી લાગવા માંડી. એટલું જ નહીં, શ્રીહરિ જ્યારે મોડેથી ચાલ્યા ત્યારે આ યુવાન દાજીભાઈએ પ્રભુ પાછળ દોટ મૂકી. આ જોઈ એમના મામા વરસાજી અને સગા સંબંધીએ ભેળા મળી એને રોકી લીધા ને પાછળ જવા ન દીધા. મામા વરસાજીને મનમાં ઠસાઈ ગયું કે સ્વામિનારાયણે નક્કી મારા ભાણેજ ઉપર ભૂરકી નાખી એણે બાબરો ભૂત વળગાડ્યો છે, નહીં તો ભાણેજ આમ ઘેલો બનીને એમની પાછળ કાંઈ દોટ મૂકે ખરો? દાજીભાઈને પ્રગટ પ્રભુનો મહિમા સમજાતા એમના ચિંતનમાં મગ્ન રહેવા લાગ્યા. આથી મામા વરસાજીએ ગામના ભુવાઓને બોલાવીને વાત કરી કે આ ભાણભાને વળગેલો સ્વામીનો વળગાડ આપણે દૂર કરવો છે. તાંત્રિક ભુવાઓએ કહ્યું, એમાં શું, નિવેદ કરીએ અને બલિ, હોમ, હવન ક્રિયામાં દાજીભાઈને બેસાડી એમને વળગાડમાંથી આમ ચપટી વગાડતામાં મુક્ત કરી દઈએ, પછી શું? આમ તાંત્રિક ભુવાઓએ ભેળા થઈને તાવડો ચડાવ્યો. બલિ હોમમાં હોમવા માટે ઘેટા, બકરા અને કુકડાએ ભેળા કર્યા. ડાકલાની ડોહડોહાટી વચ્ચે ભુવાઓ ઓતારની ઓથે ધુતકારી મારીને ધૂણવા લાગ્યા. દાજીભાઈને સામે હોમમાં બેસાડી એમની ઉપર અડદના દાણા છાંટવા માંડ્યા. પણ દાજીભાઈ તો અંતરમાં શ્રીહરિને મૂર્તિને ધારીને ધ્યાનમાં જ બેસી ગયા. ભુવાઓ ધૂણી ધૂણીને થાક્યા. શ્રીહરિના પ્રતાપે દાજીભાઈ તો જાણે મૂર્તિમાં રમરમાણ બની ગયા. તાંત્રિકો તો ધૂણી ધૂણીને થાક્યા ને ચાલ્યા ગયા.
એકવાર પ્રેમી ભક્ત દાજીભા ઉર્ફે મોટાભાઈ નદીએ નાહવા ગયા. ઉપરવાસ વરસાદને કારણે નદીમાં ભારે પૂર આવ્યું હતું. મોટાભાઈ નાહવા તો પડ્યા, પણ પાણીના તાણમાં તણાવા લાગ્યા. આથી એમણે મહારાજને સંભાળ્યા કે તુરત જ મહારાજે આવી એમને બાવડે ઝાલીને પાણી બહાર કાઢીને કહ્યું, અમારું ધ્યાન ધરો છો તેમ તમારા દેહનું તો જરા ધ્યાન રાખો, અમારે તમારા માટે દોડી આવવું પડ્યું છે. આમ ઠપકો આપી શ્રીહરિ અદૃશ્ય થઈ ગયા ને મોટા ભાઈ તો એકી ટસે જોતા રહ્યા. એકવાર શ્રીજીનું ધ્યાન ધરતા મોટાભાઈને મૂર્તિ ન દેખાતા પોતે બાવરા બનીને મોટેથી રડવા લાગ્યા. આથી એમના મામાએ પોતાના ભાણાને ગાંડપણ આવ્યું એમ ગણી ઓરડીમાં પૂરી હાથ પગ બાંધી બહારથી તાળું વાંસી દીધું. મોટા ભાઈએ મહારાજને યાદ કર્યા. પ્રભુ આવ્યા ને ઓરડીમાંથી ઉઠાવી એમને વાડીના ઓટલે બેસાડી દીધા. સવારે મામાએ તાળું ઉઘાડીને જોયું તો દાજીભાઈ ન દેખાયો, એટલે નવાઈ ઉપજી કે આ બંધ ઓરડીમાંથી ક્યાં ને કેવી રીતે જતો રહ્યો હશે. ત્યાં એમને જાણ થઈ કે દાજી તો વાડીએ ઓટલે બેઠો થકો ભજન કીર્તન કરે છે. એકવાર ભાણેજ દાજીભાઈ મામાને પૂછ્યા વગર છાનામાના મોડાથી ભાગીને મહારાજ પાસે ભુજ જવા નીકળી પડ્યા. જોડિયા બંદર આવી વહાણમાં બેસી તુણાના તટે ઉતર્યા ને ધર્મશાળામાં રાત રહ્યા. રાતે શ્રીહરિના ધ્યાનમાં એમને લક્ષ્ય થતાં સમાધિ થઈ ગઈ ને શબવત બની ગયા. આથી લોકોએ મરી ગયેલ મુસાફર જાણી સ્મશાને અંતિમ ક્રિયા કરવા લઈ ગયા. ચિત્તા ખડકીને ઉપર સુવાડ્યા. હવે શ્રી હરિને ચિંતા થઈ એટલે એમણે તુરત જ સમાધિમાંથી જાગૃત કરી દીધા. મોટાભાઈ ચિત્તામાંથી સફાળા બેઠા થયા એટલે લોકો તો બી ગયા ને મોટાભાઈએ ત્યાંથી ઝટ ઉઠી ભુજ જઈ પ્રભુના દર્શન કર્યા. મહારાજે ત્યાં સઘળી વાત પૂછી અને પછી પાછા જવા આજ્ઞા કરી. આથી મોટાભાઈ મને કમને મોડા ગામ આવ્યા. અહીં મોડા ગામમાં એક વખત કોલેરા મરકીનો રોગ ફેલાયો હતો. માણસો ટપોટપ મરવા લાગ્યા ને ભારે હાહાકાર મચી ગયો. માણસો ગામ છોડીને બહાર સીમમાં રહેવા જવા લાગ્યા. એ વખતે દાજીભાઈએ મામાને કહ્યું, તમે મને જો સાધુ થવાની રજા આપો તો આ કોલેરાને ચપટી વગાડતામાં કાઢું. મામા તો વિચારમાં પડી ગયા, પણ ગામ લોકોનો ભારે આગ્રહ જોઈ મામાએ હા પાડી. મોટા ભાઈએ મરકીને પોતાના શરીરમાં આવવા દબાણ કર્યું એટલે તૂટ્યું મોટાભાઈના શરીરમાં પ્રવેશી ગયું. આથી મોટાભાઈએ ધ્યાનમાં બેસી મરકીને બાળવા પોતાનો જઠરાગ્નિ પ્રદીપ્ત કર્યો. ભગવાનના પ્રતાપે કેવી સામર્થ્ય! મોટાભાઈએ પોતાનો જઠરાગ્નિ શાંત કરી તૂટિયાને ગામ બહાર તગડી મૂક્યો. એમના સામર્થ્યે ગામમાંથી તૂટિયાનો રોગ નાબૂદ થયો. શરત પ્રમાણે મોટાભાઈ મામાની રજા લઈ મહારાજના દર્શને ચાલી નીકળ્યા. શ્રીહરિએ એમનો સાચો વૈરાગ્ય જોઈ એમને દીક્ષા આપી સાધુ કર્યા ને સચ્ચિદાનંદ સ્વામી નામ પાડ્યું. જય શ્રી સ્વામિનારાયણ.